ભરૂચની એક એવી સોસાયટી કે જ્યાં એક જ પંડાલમાં સ્થાપિત શ્રીજીમાં સાત સોસાયટીના લોકો લાભ લઈ સમૂહમાં આરતી કરે છે અને શ્રીજીની આરતી બાદ સમૂહમાં જ ભોજન લેવાનું પણ ચૂકતા નથી જો આ કઈ સોસાયટી છે જેમાં એકતા હી સંગઠનના દ્રશ્યો જોવા મળે છે ભરૂચ શહેર અને જિલ્લામાં શ્રીજી ઉત્સવ ઉમંગ અને ઉત્સાહ સાથે ઉજવાય રહ્યો છે અને તેમાં શ્રીજી પંડાલોમાં અવનવી થીમ લોકોને આકર્ષિત કરી રહ્યું છે પરંતુ શ્રીજી ઉત્સવ ધાર્મિક ઉત્સવ છે અને ધાર્મિક ઉત્સવ ભક્તિભાવપૂર્વક ઉજવાય છે સોસાયટીઓ ગલીઓ શેરીઓમાં પચાસ પચાસ ગણપતિ પંડાલો જોવા મળે છે પરંતુ ભરૂચની પૂર્વપટ્ટી વિસ્તારની એક સોસાયટી રચનાનગરમાં સાત સોસાયટી વચ્ચે એક જ પંડાલમાં બાવીસ વર્ષથી શ્રીજી સ્થાપિત કરાય છે સાથે આ પંડાલમાં કોઈ પણ જાતની થીમ રખાતી નથી અને આ શ્રીજી પંડાલમાં કોઈ પણ રાજકીય નેતાને પણ આરતી માટે આમંત્રિત અપાતું નથી એટલું જ નહીં સોસાયટીમાં સાત સોસાયટી વચ્ચે એક જ પંડાલમાં તમામ લોકો દિવસ સમૂહમાં આરતીમાં જોડાય છે અને દિવસ શ્રીજીના પંડાલમાં જ સમૂહમાં ભોજન કરે છે અને તમામ રહીશો એક સાથે ભોજન કરવા સાથે જો કોઈ ઘરેથી આવી ન શકતા હોય તો તેઓ લોકો માટે પણ ટિફિનની વ્યવસ્થા કરવામાં આવે છે અને આ પંડાલમાં ભક્તિને પ્રાધાન્ય આપવા સાથે સોસાયટીઓના રહીશો એક સમ થઈ એકતા જળવાઈ રહે અને સંગઠિત રહે તે હેતુથી બાવીસ વર્ષથી સાત સોસાયટી વચ્ચે એક જ પંડાલમાં શ્રીજીને બિરાજમાન કરી શ્રીજી ઉત્સવ ઉજવવામાં આવે છે અને એટલા માટે જ એક પંક્તિ સાર્થક થાય છે એક લાકડીને કોઈ પણ તોડી શકે પણ લાકડીના ભાડાને તોડવો મુશ્કેલ બને છે એટલે એકતા અને સંગઠિતતા જરૂરી હોવાનું પણ શ્રીજીના આયોજકોએ કહી લોકોને એક અનોખો સંદેશો આપ્યો છે રચનાનગર યુવક મંડળ છેલ્લા વીસ વર્ષથી ગણેશ મહોત્સવ ઉજવે છે અને ભરૂચ શહેરની જનતાને અમે ખાસ એક સંદેશો આપવા માગીએ છીએ કે અમારી રચનાનગર એક બે ત્રણ ચાર પાંચ આશાપુરી સોસાયટી પ્રભુ સોસાયટી વચ્ચે એક જ ગણપતિજીની સ્થાપના થાય છે એ અમારા રચનાનગરમાં એક એકતાનું પ્રતિક છે અને અમે એવી આશા રાખીએ છીએ અને એવો સંદેશ પહોંચાડવા માગીએ છીએ દરેક સોસાયટીમાં દરેક રહીશોને કે દરેક સોસાયટીમાં એકતા રહીને એવી જ ગણેશજી પાસે અમે દરેક આરટીમાં પ્રાર્થના કરીએ છીએ કે આપણું ભરૂચ શહેર આપણું ભારત દેશ ખૂબ જ સમૃદ્ધ બને શાંતિમય બને અને લોકો એકબીજા સાથે પ્રેમ આડટી રહે અને બીજી એક ખાસ વાત કે છેલ્લા વીસ વર્ષથી અમે આરટી પછી દરેક રોજ જ મહાપ્રાસાદીનું આયોજન કરીએ છીએ જેમાં આખી રચનાનગર એક બે ત્રણ ચાર પાંચ આશાપુરી સોસાયટી ગાયત્રીનગર પ્રભુ કૃપા બેંકર્સ બંગલુઝ બધા જ આવીને અહીંયા એક ગેટ ટુ ગેટ જેવું કરી ગણેશજીની મહાપ્રાસાદીનો લાભ લે છે અને ભરૂચની જનતાને અમે જણાવીએ છીએ કે તમે પણ આવીને અમારી આરતીનો મહાપ્રસાદીનો લાભ લઈ શકો છો ને આવી જ એક શાંતિ એની અપેક્ષા સાથે હું ભરૂચ રહેવાસીઓને અપીલ કરું છું કેટલા દિવસ ચાલે છે ભંડારો કઈ રીતે અમારા ગણેશજીની શોભાયાત્રા આવે છે એ દિવસ અમારો ભંડારો હોય છે ને એના પછી ગણેશ ચતુર્થીના દિવસથી લઈ ને વિસર્જન સુધી દરરોજ જ મહાપ્રસાદી આપવામાં આવે છે અને બધું જ જમવામાં હોય છે ને વિસર્જનના દિવસે સવારે પણ બાપાને અમે સોસાયટીમાં સવારી ફેરવીએ છીએ ને સવારે પણ ભંડાર હોય છે અને સાંજે પણ હોય છે વિસર્જન પછી પણ ને દરેક સોસાયટીના રહીશો અમને ખૂબ જ તન મન ધનથી સાથ આપે છે અને એમના સાથ સકાથી આ બધી વસ્તુ ચાલી રહી છે ને તમારા પ્રેસ રિપોર્ટર જે હોય છે એમના માધ્યમથી હું કહેવા માગું છું કે પ્રેસ રિપોર્ટરનો બી અમને ખૂબ સાથ સહકાર મળે છે અને અમારો આ એકતાનો સંદેશો ભરૂચમાં પહોંચાડવા અમને ખૂબ મદદરૂપ થાય છે